સ્વામિનારાયણ નામનો મંત્ર ખૂબ બળિયો મંત્ર છે. એ જેવો કોઈ મંત્ર નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ઉતરી જાય. એ મંત્રે કાળ કર્મને માયાનો ભય ખતમ થઈ જાય. બહુ બળિયો મંત્ર છે. આટલો જ વિચાર કરો ને તો બીજું કોઈ બોલવાનું, મનન ચિંતન કરવાનું કંઈ રહે નહીં. સ્વામિનારાયણ નામનો મંત્ર ખૂબ બળિયો છે. આપણે ખાટી ગયા છીએ એટલે અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાને લઈને આપણે ખાટી ગયા છીએ એટલે નામીય સહિત નામ આપણે ખાટી ગયા છીએ એટલે ભગવાનના વરદાનોને લઈને આપને ખાટી ગયા છે એટલે એટલે ગુણાતીત પુરુષોની પરાવાણીના આશીર્વાદના ફળ સ્વરૂપે એક જ પ્રસંગ સમજાવવાનો છે. તમે આ વાત તો બહુ સાંભળી છે, ઓહો બોલ્યા જ કરો છો. મન બુદ્ધિથી પાર જઈને આ વાતનો વિચાર કરતા નથી. Ninety nine percent point nine બધા રોગ મનના છે. અને એટલા જ મારે તમારા બાપે અહીં લખી નાખ્યું છે, સ્વામિનારાયણ નામનો મંત્ર ખૂબ બળિયો મોટો મંત્ર છે. પાછું લખ્યું શું? એ મંત્ર જેવો કોઈ બીજો મંત્ર નહીં. પછી લખ્યું શું? એ મંત્રે કાળા નાગનું ઝેર ઉતરી જાય. કાળો નાગનું ઝેર એટલે મૃત્યુની અંતિમ અવસ્થા. તમારા દેહ મૂકવાના પલ્પેટિંગ, જય સ્વામિનારાયણ, બસો ચાર બસો ત્રણસો પલ્પેટિંગ શરૂ થઈ ગયા હોય, હાર્ટનું વધી ગયું હોય, તાવ વધી ગયો હોય, હું એમ નથી કહેતો કે દવા ન કરવી જોઈએ. અત્યારે તમને હું આ સમજાવું છું, કાળ કર્મને માયાનો કાયદો ઉડી જાય. કાળ, કર્મ અને માયા ત્રણેયનો ખરેખર કાયદો ઉડી જાય ને તમને ખરેખર આ લીટીમાં વિશ્વાસ હોય તો ભજન થાય. ખરેખર ખૂણામાં બેસીને વિચારો, બસ ખૂણામાં બેસીને વિચારો. અમારે ગોંડલમાં જામી યોગી મહારાજ કે તમે અમારું બહુ ખરાબ દેખાડ્યું. એટલે પેલા છોટુભાઈ વકીલ આવ્યા, પેલા છોકરાએ ધારિયા અને બધું તૈયાર કર્યું છે, ભાલાને બધું તૈયાર કર્યું છે. સ્વામીજી આ તમારા છોકરાઓ જે ગામના હોય તે ગામમાં પાછા મોકલી દો. યોગી મહારાજ એકદમ પ્રભાવમાં આવીને કે ધાર્યું એક શાસ્ત્રી મહારાજનો થાય છે. અમને તો એટલો બધો આનંદ થઈ ગયો. અહીંયા ત્રણ શબ્દ બહુ કડક છે, કેટલા લાગે દરરોજ સાંભળીએ છીએ ને એટલે કિંમત નથી. દરરોજ કાળકમને માયા વર્તમાન ધરાવીએ ને, હમ તમારા શરીર પર કાળનો ભય નહીં, મીન્સ તમારા શરીર પર મૃત્યુનો ભય નહીં, મીન્સ તમે અમારા સંબંધે અક્ષરધામના ચિદાકાશ. એક ગ્રામ અનુ એક ગ્રામ માટીમાં અબજો જીવાણુ હોય છે. કેટલા? આંખ કાન ઉઘાડા રાખીને સાંભળજો. એક ગ્રામ માટીમાં અબજો જીવાણુ, અને અબજો જીવાણુ હેરફેર કરી શકતા હોય એ અક્ષર બ્રહ્મને લઈને. અને આ તમારા બાપની વાત કે છે યોગી ગુણાતીતાનંદ સ્વામી સાકાર બ્રહ્મ કે છે, ત્રણ કાયદો નહીં, કાળ નહીં. કાળ નહીં એટલે રોગ નહીં, રોગ નહીં એટલે મૃત્યુ નહીં, મૃત્યુ નહીં એટલે શું? ચિદાકાશ, અક્ષરધામનો. નથી કાળનો કાયદો, નથી કર્મનો કાયદો. કર્મને લઈને તો દુઃખી છીએ, કર્મને લઈને તો પ્રકૃતિ છે, કર્મને લઈને તો સ્વભાવ છે, કર્મને લઈને તો વાસના છે. અને એવા ગંદા મલિન સંસ્કારો જ્યારે અહીંયા એ કર્મ પર ભગવાનના ભક્તને પજવવાને અસમર્થ થઈ જાય. ભગવાન સ્વામિનારાયણ મધ્યના બાવીસમાં કહ્યું, અમે જેટલું કારકર્મને માયાનું ચાલવા દઈએ તેટલું જ ચાલે. તમને તમારા સંકલ્પ વિકલ્પ ન રહેશે એના ત્રણ કારણ છે. એક, તમારી નિષ્ઠાની કચાશ છે, બીજું તમારા ભજનની કચાશ છે, અને ત્રીજું તમને અવિશ્વાસ છે. પજીવી શકે નહીં. ખૂબ સજાગ રહેજો. આપણે કાળનો કાયદો નથી, કર્મનો બી કાયદો નથી, માયાનો બી કાયદો નથી. કાળ કર્મને માયાનો કાયદો ઉડી જાય તો પછી તો રહ્યું શું? ચિદાકાશ. આ શબ્દ તદ્દન સાદા અને સામાન્ય છે, બહુ સાંભળીએ છીએ એટલે એનો બહુ મહિમા નથી. ખૂણામાં બેસીને વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે કે મારો બાપનો સંબંધ ખરેખર આવો છે.
આપણે બહુ ઇઝીલી, બહુ પ્રેમથી ભજન કરી શકતા હોવા જોઈએ જ. અને અહીંયા થાય તો એની અહીંયા ગંદકીનો વિચાર કરવાનો જ નહીં. હું ત્રણ દિવસ લેટ્રિન જવું તો હું શાંતિથી ભજન કરું, સમજી લેવાનું આ આ ગંદકી છે ને આ ગંદકી, it is one the same. આ સ્થૂળ છે તો આ સૂક્ષ્મ છે. અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી રાગ છે, અહીંથી પ્રકૃતિ પુરુષ સુધી માયાનો પ્રભાવ છે, અને એ પ્રભાવ મારા આત્માને વિશે કિંચિત ન જોઈએ. અને એટલા જ મારે ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં લખી નાખ્યું, સ્વામિનારાયણ નામનો મંત્ર, આ મંત્ર બ્રહ્મરૂપ થવાય. ગુણાતીતાનંદ સ્વામી આ વાતમાં એટલું જ કહે છે કે બધી જવાબદારી મેં લીધી છે, હવે તમે નિરાંતે ભજન કરો બસ. પંચ વિષયના રસ હું ઓછા કરી દઈશ, બ્રહ્મરૂપ હું કરી દઈશ, કારકરણ માયાનો કાયદો હું હટાવી દઈશ, કાળા નાગનું ઝેર હું ઉતારી દઈશ. હવે તમારી જવાબદારી મેં જ લીધી છે. હવે આપણે બસ પ્રભુએ ભજન કરવાનો, સ્વાધ્યાય કરવાનો, સ્મરણ કરવાનો, વાંચવાનું, ડૂબી જવાનું, લીલા જ રીતે ગાવાના, ગુણગાન ગાવાના. આપણે આપણે હવે તો આટલું જ કરવાનું બાકી છે. બાકી તો પ્રભુ સ્વામી મહારાજે, મહારાજને સ્વામી બંને પુરુષોએ જવાબદારી તો લઈ લીધી છે જ. ખામી જેટલી કસર ભજનની જેટલી કસર છે, સ્વાધ્યાયની જેટલી કસર છે, એટલી જ આપણા જીવનમાં હવે ખામી છે, જે આપણે ભૂલી જઈએ છીએ. ભજનમાં જેટલી ખામી છે, સ્વાધ્યાયમાં જેટલી ખામી છે, એટલી જ આપણા જીવનમાં કચાશ છે. આ વાત બહુ સ્પષ્ટપણે ના પાડી દે છે કે હું તમારો છું, તમે મારા છો, તમારી જવાબદારી પૂરી લઈ લીધી છે, તમારે આનંદ સાથે જય સ્વામિનારાયણ બ્રહ્મરૂપ.
જાને અજાને ભૂલે ચૂકે સ્વામિનારાયણનું નામ લીધું હોય, જાને અજાને, તો પ્રભુ એની નિરંતર પ્રદક્ષિણા કરતા જ હોય, કરતા જ હોય. એ એની કરુણા છે. મારો શબ્દ યાદ રાખજો. જાને અજાને ભૂલે ચૂકે સ્વામિનારાયણનું કોઈ નામ લીધું, એની પ્રદક્ષિણા ભગવાન કરતા જ હોય અને ભગવાન તક શોધતા જ હોય કે આને હું જલ્દી કેવી રીતે પુષાન કરું, કંઈક આગળ થોડો લઉં, એ કેમ કેવી રીતે સુખી કરે એનું પ્લાનિંગ એ કરતા જ હોય, કરતા જ હોય નિરંતર. અને ત્યાં આગળ જો સ્વામિનારાયણનું એકવાર નામ લીધું હોય તો બી પ્રભુ એના હૃદયની વિશે સંકલ્પ કરતા જ હોય, નજીક આવે, નજીક આવે, બસ એ પ્રદક્ષિણા કરતા જ હોય. તમારા વિશે એના ભાવફેર ક્યારેય ન હોઈ શકે, શક્ય જ નથી.
બધું જ પ્રભુમાંથી આવે છે. સર્વે ગુણ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ બધું જ પ્રભુમાંથી આવે છે. એ એક જ મૂળ સોર્સ છે. શાંતિનો કહો, આનંદનો કહો, શક્તિનો કહો, સામર્થ્યનો કહો, ઐશ્વર્યનો કહો, અનંત ગુણો જે કહો તે એ એક જ સોર્સ છે બસ.
એમાંથી જ આપણે લેવાનું છે. બે જ વસ્તુ છે. ગુરુને કહ્યું એક ભજન પુકાર, બસ. પછી મેં એને ધીમે સમજાવ્યું, ભજનથી જ દાસત્વ આવે, આખી થિયરી છે. ભજન અને ગમતામાં વર્તવું, આ સાધકોની આટલી સાધના છે, બીજી કોઈ સાધના નથી. બધું બહુ સહેલું છે. ભલે ભજન કરવાનું મન ન થાય તો કરવું. એકવાર તો ડેરીએ જઈને બેસવાનું, મન ભેગા નહીં ભરવાનું, મન થતું નથી તો દેહને તો ઊંચી જ જવાનો. કોઈક સહજતાથી ભજન કરી શકતું, કોઈને ભજન કરવા બેસવું પડે અને કોકને પરાને બેસવું પડે, તો સ્ટેજ છે. કોકનું મન એ કક્ષાનું તૈયાર ન, આપણે બેસવાનું. એક જ સોર્સ છે બસ. Prayer is the only remedy. માટે નિસંશય થઈને આનંદમાં ભજન કરજો. સદગુરુ શું ઉમેર્યું છે? નિસંશય થઈને, શંકા રાખશો જ, તમારા મન બુદ્ધિ કદાચ શંકા કરે તો મન બુદ્ધિની બાજુમાં રાખી દેવાના છે. આમાં શું લખ્યું છે? નિસંશય થઈને, તમે શંકા નહીં રાખતા, ભજન કરજો. બે વસ્તુ મૂકી દીધી છે. મન બુદ્ધિ છે, આમ ટેકરો ના ચડાવ્યો, થશે થશે કે નહીં થાય, ચડાશે કે નહીં ચડાય, કહી નાખ્યું છે. તમે સંશય કરશો જ નહીં, સો ટકા થવાનું છે જ. ભગવાન સ્વામિનારાયણ ઇનડાયરેક્ટલી તમને આવું કહે છે, અથવા એથી વિશેષ ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે હું તમને પોતાના માનું છું અને મારે તમને બધું આ જય સ્વામિનારાયણ મારું જે કાંઈ છે તમને આપવું છે. એટલે એ પોતાપણાની ભાવનાથી, આત્મીયતાની ભાવનાથી, પોતાના વહાલા દીકરાની ભાવનાથી એ શબ્દ વાપરે છે કે નિસંશય થઈને ભજન કરજો. નિસંશય મસ્ટ. મન બુદ્ધિમાં અનંત પ્રકારના સંશય છે, થશે કે નહીં થાય, ટકાશે કે નહીં ટકાય, રહેવાશે કે નહીં રહેવાય, પણ નક્કી કરી નાખ્યું હોય ને શ્રદ્ધા અને વિશ્વાસ મૂકીને મંડી પડ્યા હોય તો જય સ્વામિનારાયણ સો ટકા બધું થાય નિસંશય થઈને. પછી ઉમેર્યું ભજન કરજો. આપણી પાસે શું કરાવવું છે? ભજન. જો કહ્યું, બે શબ્દ જ વાપર્યા. એક તો તમારા મન બુદ્ધિને જોયા જ કરે નિરંતર કે આ મારા બેટાનું હું કહું છું પણ વિશ્વાસ તો છે જ નહીં, એટલે નિસંશયમાં શબ્દ વાપર્યો. મન બુદ્ધિ તો ગંદા જ છે, એમાં એને સત્સંગ કરવો છે જ નહીં, એને આપણે ક્યાં સત્સંગ કરાવવો છે? એની તો ઉપેક્ષા કરીને આપણે ભજન કરવું છે. એને સત્સંગ કરાવવાની વાત જ નથી કરવાની અહીંયા. એ એનું કામ કરે, આપણે આપણું એ ક્યાં ઘસે ને સીધા થઈ જશે. અને એ જ મન બુદ્ધિ જે તમને અત્યારે રાગમાં દોરે છે, જે વિષયમાં તરફ ખેંચી જાય છે, એ જ મન બુદ્ધિ તમારા પોઝિટિવ થઈ એ બી ભગવાનના સુખે સુખ્યા થવા માટે એ બી તૈયાર થઈ જશે. જે મન બુદ્ધિ તમને નપાસ કરે છે, જે મન બુદ્ધિ મન પંચવિષયના રાગ તરફ લઈ જાય છે, એ જ મન બુદ્ધિ ભગવાનના દિવ્ય પંચવિષયના રાગમાં ક્યાં લય થઈ જશે અને પ્રભુ ક્યાં કરી લેશે કાંઈ ખબર જ નહીં પડવા દે. માટે બે શબ્દ યાદ રાખજો, નિસંશય અને ભજન કરજો. તમે ભજન કરજો, બીજા ભજન કરે કે ન કરે તમે ચર્ચા નહીં કરતા. તમે સેવા કરજો, બીજા કોઈ સેવા કરે કે ન કરે. તમે એકાવધાની થજો, તમે ભજનીક થજો, એટલે તમને બળ આપી દેશે. બીજાનું જોવાનું મન નહીં થાય. તો નથી ભજનીક થયા એટલે એની માથાકૂટ છે. મારે ભજન કરવું જ છે, તો બાજુવાળો કામ નહીં કરતો હોય તો બી તમને એનું દેખાશે નહીં. તમારી આંખ જશે બી તો તમને દેખાશે નહીં. આપણે ભજન કરતાં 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 સેવા કરવું છે, ચાલવું છે, બોલવું છે, ખાવું છે, પીવું છે, ક્રિયા કરવું છે, ગાવું છે, વાંચવું છે. તો બાજુવાળાને તમારે કશું જ નહીં કહેવું પડે. બાજુ બાજુવાળા ઓટોમેટિક ઇન્દ્રિયો નેચરલ થશે. હું ભજન કરતાં કરતાં ખાવું, બસ. બાજુવાળો શું ખાય છે અને મળ્યું કે ના મળ્યું તમને ખ્યાલ માથાકૂટ નહીં આવે, તમને એના વિશે ભાવફેર નહીં થાય. ચલો હું ખાલી વાંચી જાઉં છું. પણ અમારી ઈચ્છા એ કરીને એમ તમને રાખ્યા છે. એક, તમારા સામર્થ્યને રૂધી રાખ્યું છે. બે, હવે તમે એમ નહીં કહેતા હું કામી છું. અને શું કહ્યું છે તમારા બાપે? શું કહ્યું છે? ફરી વાંચું છું. તમારા સામર્થ્યને રૂધી રાખ્યું છે. આપણે કામી નથી, આપણે ક્રોધી નથી, આપણે લોભી નથી, આપણે માની છીએ એનું ધ્યાન રાખજો. માનને ભગવાનને દુશ્મન આવડશે, મનમુખી જીવનને દુશ્મન આવડશે. તે પ્રત્યક્ષ ભગવાનના સુખને અર્થે, સુખની પ્રાપ્તિને અર્થે છે. અને શ્રી પુરુષોત્તમ તે જે તે આજ તમને સર્વેને શ્રી નરનારાયણ ઋષિ રૂપે થઈને પ્રગટ મળ્યા છે. માટે શબ્દ સરસ વાપર્યો. સાંભળજો ભજનીકો, એક શબ્દ સરસ છે, તમારે ભજન કરવું જ જોઈએ. શબ્દ સરસ છે, ફરી કહું છું, શબ્દ સરસ છે. ટોપ શબ્દ વાપર્યો છે. પુરુષોત્તમ નારાયણ સિવાય આ શબ્દ વાપરી શકે જ નહીં. પારદર્શક પુરુષ સિવાય આ શબ્દ વાપરી શકે જ, નીકળે જ નહીં. સર્વજ્ઞ પુરુષ સિવાય આ શબ્દ નીકળે જ નહીં. પછી લખ્યું છે માટે નિસંશય થઈને, આ ઘણો અઘરો શબ્દ છે. આટલું ભજન કર્યું ને કંઈ સાંભળતું જ લાગતું નહીં, નથી કરવું, છોડી દો, કંઈ ફળ મળતું નથી. આ તમારા બાપે લખ્યું છે. ઉપર કેટલા આશીર્વાદ આપી દીધા? લહેર કરજો, હું આવો છું જ, તમારે ચિંતા કરવાની કંઈ જરૂર જ નથી, તમારું સામર્થ્ય વૃદ્ધિ જ રાખ્યું છે. પછી નિપન માટે નિસંશય થઈને એક બીજો શબ્દ સાંભળો, આનંદમાં રહીને બે ભજન કરજો. લે, શબ્દ ઇમ્પોર્ટન્ટ બે છે, નિસંશય. અહીં પેલા ઉભારા નીકળતા હતા, આનંદ હોતો છે.
પણ ત્યાં આગળ સબકોન્શિયસ માઇન્ડના અંદર નાખી દેવાનો શબ્દ, જેમ પેલી કોમ્પ્યુટરમાં પ્લેટમાં નહીં નાખી દેતા અને પછી ગમે ત્યાં જોઈ શકાય, એમાં બે શબ્દ તમારી કોમ્પ્યુટરની અંદરની પ્લેટમાં નાખી દેજો કે ભગવાન સ્વામિનારાયણ જેતલપુરના ચારમાં બે શબ્દ બોલ્યા છે, નિસંશય થઈને આનંદમાં, તો ભજનની મજા આવશે, ભજન વહેલું પૂરું થશે. તમારી ઇમોશનાલિટી, તમારા સેન્ટિમેન્ટલની, તમારી સાત સાત્વિકતા, તમારી સ્વસારમ, તમારી મહત્વાકાંક્ષા, તમારી જડતા, એ એના પડેલો ક્યાં ભેદેને બહાર નીકળી જશે ખબર નહીં પડે. શબ્દ યાદ રાખજો, નિસંશય આનંદમાં રહીને. આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન શિવ શક્તિ, ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, કાકાજી, પપ્પાજી, સાહેબ, સ્વામીજી, મહંત સ્વામીજી, ડૉક્ટર સ્વામીજી, સૌના ચરણામાં એક જ પ્રાર્થના, હે મહારાજને સ્વામી ગુણાતીત પુરુષ શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પરામાની ગ્રંથ વદનાથ અને સ્વામીની વાતોમાં અમને ક્યારેય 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 અવિશ્વાસ ન રહે અને અમારા મન બુદ્ધિ ભલે અવિશ્વાસમાં પડ્યા રહે, પણ અમે અમારું ભજનને સેવા સ્વાધ્યાયનું શ્રદ્ધા અમારામાં ક્યારેય ખૂટે નહીં એવું બળ બુદ્ધિને શક્તિ આપો, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી.